ગાંધીનગરથી દસેક કિલોમીટર દૂર શ્રી ત્રિલોકનાથ વાત્સલ્ય વાટિકા ધામ નામનો આશ્રમ આવેલો છે. આ આશ્રમમાં અનાથ બાળાઓને સગી દીકરીઓ કરતાં પણ વધારે પ્રેમથી સરસ રીતે શિક્ષણ આપવામાં આવે છે, એમનો ઉછેર કરવામાં આવે છે. પૂજ્ય પરમ વિદુષી ગીતા દીદીએ આ આશ્રમની સ્થાપના કરી છે. તેઓ ઉત્તમ અને પ્રતિષ્ઠિત કથાકાર છે.
અહીંયા એ દીકરી આવે એટલે એને ખાવું, પીવું, રહેવું, ભણવું બધું જ આશ્રમ તરફથી અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ. આ દીકરી પ્રાઇવેટ સ્કૂલની અંદર અમે એને ભણાવીએ છીએ અને આ આશ્રમ ગવર્મેન્ટની ગ્રાન્ટ કે કોઈ પણ પ્રકારની સહાય વગર ચાલે છે.
આ પચાસથી વધારે દીકરીઓ એમની સગી દીકરીઓ કરતાં પણ વધારે છે. અહીં એમને ખાવાનું પણ એકદમ પૌષ્ટિક અને ગુણવત્તાવાળું આપવામાં આવે છે. એમને અંગ્રેજી ભાષા પણ શીખવવામાં આવે તો સાથે સાથે સંગીત, જુડો, કરાટે આ બધું પણ ભણાવવામાં અને શીખવવામાં આવે છે. આ એક એવા સાધ્વીજી છે જે સાધ્વીજી એક વાત્સલ્યના વડલા જેવા છે.